કાપોદ્રા પોલીસે ચપ્પુ બતાવી લૂંટ કરનાર લૂંટારુઓને ઝડપી પાડ્યા છે. તો ઝડપાયેલા બેમાંથી એક આરોપી ગુજસી ટોકના ગુનામાં અગાઉ ઝડપાયો હતો. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે કાપોદ્રા પોલીસે અવાવરૂ જગ્યાએ ચપ્પુ બતાવી લોકોને લૂંટી લેનાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જાહેરાતમાં નંબર જોઈ કામકાજ માટે લોકોને બોલાવી ટોળકી લૂંટ ચલાવતી હતી. તો ઝડપાયેલા બે આરોપીઓમાંથી એક આરોપી ગુજસી ટોકના ગુનામાં ઝડપાયેલો હતો અને હાલ જામીન પર છૂટ્યો ત્યારે કારસ્તાન આપ્યું હતું આ ગુનાને. બંનેની પૂછપરછમાં અન્ય ખુલાસા થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
કાપોદ્રા પોલીસ દ્વારા જે છે કે અ, બે લૂંટના આરોપીને જે છે કે ધરપકડ કરવામાં આવી છે. તમે દ્રશ્યોને સીધા નિહાળી શકો છો કે જે કાપોદ્રા પોલીસ દ્વારા જે છે કે લૂંટના ગુનામાં બે આરોપીને હાલ છે કે ધરપકડ કરવામાં આવી છે. સાથે જ રોકડ રૂપિયા તેમજ ચાર મોબાઈલ પણ જપ્ત કરવામાં આવે છે. આરોપીનો જે લૂંટનો જે એમો હોય છે તે કે અ, કોઈ પણ અલગ અલગ જગ્યા ઉપર જે કોઈ પણ વેપારીઓને કોઈ પણ કામ બાબતે અ, ફસાવી અને અ, લૂંટ આચરતા હોય છે, ત્યારે આ જે લૂંટ છે તે લૂંટના આરોપીને કોઈ ફર્નિચરનું કામ કરવાનું કહીને જે અવાવરું જગ્યા ઉપર લઈ જાય અને તેમને લૂંટ ચપ્પુ બતાવી અને લૂંટ કરતા હોય તેવું હાલ તો અ, સામે આવ્યું છે. તમે દ્રશ્ય નિહાળી શકો છો કે કાપોદ્રા પોલીસે બે આરોપીને અ, અને રોકડ રકમ તેમજ મોબાઈલ સાથે જે છે કે ધરપકડ કરવામાં આવી છે. આરોપી જે છે કે અગાઉ પણ રાજસ્થાન છે કે અ, કડોદરા છે તેના અલગ અલગ અ, ગુનાને અંજામ આપી ચૂક્યા છે. એમાંના જે કે અ, કહી શકાય છે કે અ, આરોપી દ્વારા અગાઉ પણ લૂંટ છે, અ, મારામારી છે, હની ટ્રેપ છે, એવા અ, ગુનાની અંદર પણ હાલ જે છે કે આરોપી અને અ, અ, ગુના આચર્યા હોય તેવું હાલ તો અ, તપાસમાં બહાર આવ્યું છે. પરંતુ જે છે કે આરોપી દ્વારા જે અ, અ, કાપોદ્રાના જે એક, કહી શકાય કે વેપારીને અ, અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અ, લૂંટ અ, કરી હોય અને તેનું કાપોદ્રા પોલીસમાં ગુનો દાખલ થયો અને હાલ જે છે કે કાપોદ્રા પોલીસ દ્વારા બંને આરોપીને ડિટેન કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Jignesh Pandya, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.